સાબરકાંઠાના રાયપુર ગામે પ્રાથમિક શાળાની ગ્રામજનોએ તાળાબંધી કરી. શાળાના શિક્ષકો અને ગ્રામજનો મુખ્ય શિક્ષિકા પર આક્ષેપ કરી રહ્યા છે. ગ્રામજનોએ શિક્ષણ વિભાગને રજૂઆત કર્યા છતાં પણ કાર્યવાહી ન થતા શાળાની તાળાબંધી કરાઈ. તો મુખ્ય શિક્ષક ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોવાના શિક્ષકો અને ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. માત્ર છ શિક્ષકોનો સ્ટાફ છતાં પણ સ્કૂલમાં ઝઘડા થઈ રહ્યા છે. તો શિક્ષકોના ઝઘડાને લઈને વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગ્રામજનોમાં પણ તેનો રોષ જોવા મળી રહ્યો છે.
સરકારશ્રીના પરિપત્ર મુજબ નવો અભ્યાસક્રમ અરે સોરી નવીન મધ્યાહન ભોજન યોજના અંતર્ગત બાળકોનું મેનુ આપવામાં આવે છે, પરંતુ આજ દિવસ સુધી અમારી શાળામાં એક પણ દિવસ મધ્યાહનનું કોઈ જ મેનુ નવું આપવામાં આવેલ નથી. વારંવાર બેન અમને સૂચના આપે, અમે કહીએ કે ભાઈ આપણે આ મધ્યાહન બાળકોનો સારું મળી રહે એવા પ્રયત્ન આપણે સાથે મળીને કરીએ તો સારું.